આપ સર્વને મારા જય મહાદેવ, જય માતાજી. આજે બુધ ગ્રહ દેવતા વિશે અને બુધ ગ્રહ વિશે હું આપને જણાવવા જઈ રહી છું અને આ વિડીયો એને લગતો છે કે બુધ ગ્રહના ઋણાનુબંધ કોની સાથે હોય. બુધ ગ્રહને કારણે આપણે કારોબાર, કાર્યવાહી કેવી કેવી કરી શકીએ અને બુધ ગ્રહનો આપણો જીવનમાં કેટલો કેટલો પ્રભાવ છે. તો સામાન્ય રીતે આપણે વિચારીએ કે બુધનું નામ પડે એટલે સૌને ખબર હોય કે બુદ્ધિનો વિષય. જો આ બુદ્ધિનો વિષય આપણો ક્યાંય પણ અનુભવવામાં બરાબર ન આવતો હોય કે આપણી બુદ્ધિમાં ક્યાંય પણ ફેરફાર થતો હોય, બોલવામાં ફેરફાર થતો હોય, તો બુધ ગ્રહનો પ્રભાવ છે. આમ તો નવે નવ ગ્રહના પ્રભાવ એવા છે કે જીવનમાં આપણને કંઈક ને કંઈક તકલીફ આપે છે ને કંઈક કંઈક સારું કરે, કંઈક ખરાબ કરે છે. તો બુધ ગ્રહ છે એ શું કરે છે કે આપણા જ્ઞાન તંતુ છે, મગજ છે, નાનું મગજ છે કે આપણી જ્ઞાનની જે વાણી બોલવાની ભાષા છે, સ્વર નળી છે, એના દ્વારા આપણે સ્વર પેટી દ્વારા આપણો અવાજ બહાર નીકળે છે. તો એમાં આપણે બોલવામાં તકલીફ હોય, બાળકોને બોલી ન શકતા હોય, તોતડાપણું હોય, તોતડું બોલતા હોય અથવા તો અટકી અટકીને બોલતા હોય, કાં બેરા મૂંગા હોય, કાં તો મગજને લગતી કોઈ તકલીફ હોય, ડિપ્રેશનવાળી માનસિક સ્થિતિ ખરાબ હોય, ગાંડપણ જેવું હોય, તો આ બુધ ગ્રહ છે એ તકલીફ આપે છે. કારણ કે બુધ છે એ બુદ્ધિની સાથે જોડાયેલો ગ્રહ છે. કોઈ પણ જન્મમાં આપણે બુદ્ધિને લગતું કોઈ પણ એટલે કે જ્ઞાન હોય, જ્ઞાની હોય અને જ્ઞાનના સાધનો હોય. જ્ઞાનના સાધનો એટલે વિદ્યાને લગતો જે પણ સાધન હોય એની દોષ લગાડ્યો હોય. જ્ઞાનના સાધન હોય તો આપણે બાળી દીધા હોય, પગેથી એને ઠોકરાવ્યા હોય, પછી કોઈ ગુરુ હોય એની અસાધના કરી હોય, ટીચર હોય, મા બાપ હોય, આપણા માતા પિતાને તકલીફ આપેલી હોય. મા બાપ એ આપણા પહેલા ગુરુ છે. મારા મા બાપ જો અહીં સામે જ છે. તો એના સંસ્કાર છે ને એ આપણને બહુ જ કામ લાગે છે કે એ સંસ્કારથી આપણે આપણી બુદ્ધિ અને વારસાગત આપણને એ સંસ્કાર મળે છે, તો આપણી વિચારધારા અને આપણી પ્રગતિ એના ઉપર જ આધારિત હોય છે. તો બુધ ગ્રહ છે એમાં પહેલાં તો ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે બુધ ગ્રહ આપને શું શું કામ આપે છે. તો બોલવામાં, સાંભળવામાં, પછી જ્ઞાનને લગતી કોઈ પણ વસ્તુ હોય, જ્ઞાની હોય એને લગતી કાંઈ પણ વાત હોય તો એમાં આપણને કાંઈ તકલીફ કરેલી હોય અથવા તો તકલીફ હોય તો આપણો બુધ ગ્રહ કાં સારો હોય ને કાં નબળો હોય. જો બધું સારું હોય, જ્ઞાનને લગતું બધું સારું હોય, જ્ઞાન તંતુ, પછી મગજથી જે ઓર્ડર અપાતા હોય એ બધું, આપણી યાદશક્તિ, ભણવાની શક્તિ, સમજવાની શક્તિ, આ બધું સારું હોય ને તો આપણો બુધ ગ્રહ સારો હોય. અને જો એ ન હોય, ઓછું વધતું હોય તો બુધ ગ્રહ આપણો નબળો હોય. આ એક નિશાની છે એની. એને તમે સામાન્ય રીતે સમજી શકશો કે આ બુધ ગ્રહનું શું શું કારણ હોય અને આપણા જીવનમાં આવી આવી તકલીફ હોય તો આ બુધ ગ્રહ તો એવો છે ને કે દરેક વ્યક્તિ સમજી શકે કે બુધ ગ્રહ સારો હશે કે ખરાબ હશે, પોતાના જીવનમાં શું શું પ્રભાવ પાડે છે. અને બુધ ગ્રહને કારણે છે ફૈબા છે, ફૈબા હોય, માસી હોય, દીકરી હોય, બેન હોય, કાકી હોય, એ બધાની સાથે ઋણાનુબંધ જોડાયેલું છે. આવી વ્યક્તિઓ સાથે જો આપણે ન ભળતું હોય, કાંઈ અણબનાવ બનતા હોય, બેન હોય એની સાથે કાંઈ અણબનાવ બનતા હોય તો બુધ ગ્રહ નબળો હોય ને તો જ આ વસ્તુ બને, તો જ સંબંધોમાં આવી તકલીફો આવે. એટલે એવા સંબંધોમાં તકલીફ આવતી હોય તો શું કરવું જોઈએ કે એ એમાં આપણે ગિફ્ટ આપવી જોઈએ, લીલા કલરની વસ્તુનું દાન કરવું જોઈએ, લીલા કલરની વસ્તુ એને ગિફ્ટ આપો અથવા તો કોઈ પણ કલરની આપો, પણ ખાસ કરીને લીલા કલરની આપો તો વધારે સારું. તો એ ફૈબા, માસી, બહેનો, દીકરીઓ, કાકી છે એ બધાયની સાથે જે બુધ ગ્રહનો જે સંબંધ છે એ સંબંધ આવી વસ્તુથી શું થાય છે કે એ વ્યક્તિઓ ખુશ થાય છે. તો એ વ્યક્તિ આપણા ગુરુ હોય, મા બાપ હોય તો એની સેવા કરવી, એને ગમતી વસ્તુ ભેટ આપો. પછી ગુરુ તો આપણે નાનપણથી આપણા ધર્મગુરુ હોય, સ્કૂલના ટીચર હોય, કોલેજના ટીચર હોય, અથવા તો આપણને કોઈ એવો જ્ઞાન આપતા હોય, આડોશ પાડોશમાં આપણને સમજાવતા હોય, એનાથી આપણું જીવન આગળ વધતું હોય તો એ પણ આપણા ગુરુ કહેવાય. નાના હોય કે મોટા હોય, નાના મોટા સાથે કાંઈ મતલબ નથી. નાનું બાળક હોય તો એ આપણા ગુરુ બની શકે, એ આપણને એટલું સરસ રીતે સમજાવતા હોય. તો બુધ ગ્રહને સારો બનાવવા માટે ગુરુને માન સન્માન આપો અને એનાથી જ, અથવા તો બ્રાહ્મણોને દાન આપો. પછી લીલી વસ્તુનું દાન કરો, પક્ષીને ચણ ખવડાવો, ગાયને ઘાસ ખવડાવો, લીલી વસ્તુ ખવડાવો, તો એનાથી પણ ઘણો બધો ફેર પડે છે. અને છોડ વૃક્ષ વાવો, તુલસીનો ક્યારો છે તો એ ઉત્તર દિશામાં રાખવાથી પણ ઘરમાં જો બધાયને ઝઘડા ટંટા અને અપશબ્દ બોલાતા હોય, ઘડીકમાં ઝઘડા ટંટા થઈ જતા હોય અને બધા જેમ ફાવે એમ ગાળો બોલતા હોય, શબ્દ એટલે ખરાબ બોલતા હોય અને ગુસ્સો કરતા હોય, ઉતાવળા થઈ જતા હોય, તો ઘરમાં એ તુલસીનો ક્યારો રાખવાથી ઉત્તર દિશામાં, ઉત્તર દિશામાં લીલી વસ્તુ રાખવાથી અથવા તો ઉત્તર દિશામાં મુખ રાખી અને આપણે કોઈ પણ નોલેજ લઈએ અથવા તો કાંઈ બોલવાનું હોય, આપણે ફોન કરતા હોય તો નોકરી હોય, બિઝનેસ હોય, કોઈની સાથે કાંઈ બિઝનેસ કરતા હોય, ઘરમાં બેઠા કે દુકાનમાં કે ક્યાંય પણ, તો ઉત્તર દિશામાં મોઢું રાખી અને વાત કરવાથી આપણને ઘણો બધો ફાયદો થાય છે.
ઉત્તર દિશામાં મોઢું રાખીને ભણવાથી, વાંચન, લેખન, જે પણ ક્રિયા કરવી હોય, જાપ કરવા હોય તો ત્યાં ઉત્તર દિશામાં મોઢું એ જ્ઞાનની દિશા છે. તો એ દિશામાં મોઢું રાખીને બેસવાથી શું થાય કે આપણને ઘણો બધો ફાયદો થાય છે અને બેનિફિટ એને એટલા બધા મળે છે કે થોડું કરવાથી આપણને ઝાઝો એનો પ્રભાવ આપણા જીવન ઉપર પડે છે. અને આપણો બુધ ગ્રહ નબળો હોય તો પણ ઘણો બધો પ્રભાવ પડે છે. એટલે ભણવામાં, બોલવામાં ઘણાય તોતડાપણું હોય, નાનપણથી તકલીફ થતી હોય, અટકી અટકીને બોલતા હોય, બેરા મૂંગા હોય, મગજને લગતી કોઈ નાનપણથી કે પછી કાંઈ તકલીફ આવે, એને કાંઈ ગાંડપણ જેવું થઈ જતું હોય, ખબર ન પડતી હોય, તો એ બુધ ગ્રહ છે ને એ આપણો ખરાબ હોય ને તો જ આ વસ્તુ બને. બુધ ગ્રહ છે નોકરી અને બિઝનેસમાં પણ ઘણો બધો પ્રભાવ પાડે છે, ઇન્ટરવ્યૂમાં. પછી બુધ ગ્રહ જેનો સારો હોય તો જ્ઞાનને લગતું જેટલું પણ નોલેજ હોય અથવા ડિગ્રી હોય, બીએ છે, પછી બેંકને લગતી કોઈ પણ હોય, સ્ટેશનરીને લગતું હોય, તો એવા પણ બિઝનેસ કરી શકાય. એવું ભણતર જે કાંઈ હોય એ પણ ભણી શકાય. તો આવું જ્ઞાનને લગતું જે કાંઈ નોલેજને લગતું, કોઈને જ્યોતિષનું હોય તો કોઈને સમજાવવાનું હોય, સ્પીચ આપવાનું હોય, આવી રીતના વક્તવ્ય હોય, કોઈ વક્તા હોય તો એના માટે જે બુધ ગ્રહ છે એ બુધ ગ્રહ એટલો બધો કામ કરે છે કે જો એને સારો બનાવવો હોય અને કદાચ નબળો હોય અને નબળો ન હોય ને સારો હોય તો એને વિશેષ સારો બનાવવા, એટલે કે ઓવર ખરાબ થઈ જાય એમ નહીં, પણ એને શુદ્ધ અને સાત્વિક બનાવવા માટે, આપણા જીવનમાં સારા પ્રભાવ પાડવા માટે શું કરવું જોઈએ? તો કે ગણપતિની પૂજાપાઠ કરવા જોઈએ, ગણપતિના મંત્ર જાપ, ઓમ ગમ ગણ ઓમ ગમ ગણપતિ નમો નમઃ એ મંત્ર બોલવો જોઈએ. પછી ઓમ ગમ નમઃ એ બીજ મંત્ર છે એ બોલવો જોઈએ. એ ઉપરાંત સરસ્વતી માતાની પૂજા ભક્તિ કરવી જોઈએ. ઓમ એમ સરસ્વતી નમઃ અથવા ઓમ એમ નમઃ એ બીજ મંત્ર છે સરસ્વતી માતાનો. ઓમ એમ નમઃ, ઓમ એમ સરસ્વતી નમઃ, અથવા તો દુર્ગા માતાનો મંત્ર બોલી શકાય, એની પૂજા ભક્તિ કરી શકાય. વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી બુધ ગ્રહ દેવતા છે એ ખૂબ જ ખુશ થાય છે. ઓમ બ્રુમ બુધાય નમઃ એ બુદ્ધદેવનો મંત્ર છે. ઓમ બ્રુમ બ્રુમ બુદ્ધાય નમઃ એ મંત્ર બોલવાથી પણ બુધ ગ્રહ આપણો સારો બને. બુધવાર રહેવાથી પણ બુધ ગ્રહ સારો બને. લીલી વસ્તુનું દાન કરવાથી બુધ ગ્રહ સારો બને. પછી બહેનો, દીકરીઓ, મામી, કાકી, માસી, ફૈબા એ બધાને લીલી વસ્તુનું દાન દેવાથી, ગિફ્ટ આપવાથી પણ બુધ ગ્રહ સારો બને. માતા પિતા આપણા ગુરુ છે, એની પણ સેવા કરવાથી પણ બુધ ગ્રહ સારો બને. પછી શાકભાજીનું દાન કરવાથી, પક્ષીને ચણ આપવાથી, લીલી વસ્તુનું દાન કરવાથી, વિદ્યાનું દાન દેવાથી, બાળકોને વિદ્યાદાનની જે વસ્તુ હોય, પેન, પેન્સિલ, નોટબુક, લીલા કલરની વસ્તુઓ આપો. પાંચ બાળકોને પાંચ પાંચ વસ્તુઓ આપો અથવા તો પાંચ બાળકોને એક એક વસ્તુ આપો. પાંચ વ્યક્તિને પાંચસો ગ્રામ મગ આપો, પચાસ ગ્રામ મગ આપો, પાંચ પાંચ રૂપિયા આપો, પચાસ રૂપિયા આપો, પાંચસો રૂપિયા આપો, જે તમારી યથાશક્તિ હોય એ પાંચની સંખ્યામાં કરવાથી બુધનો આંક છે એ પાંચનો આંક છે. અને ઋણાનુબંધ કોની સાથે હોય કે ફૈબા હોય, બેનો હોય, દીકરી હોય, મામી, માસી, કાકી જે રીતના હોય, ભાણેજ હોય, તો એનાથી એની ખુશીથી આપણો બુધ ગ્રહ સારો બને છે. તો આ ઋણાનુબંધ આપણું સારું હોવું જોઈએ, નહીંતર એ વ્યક્તિઓ સાથે આપણે બગડ્યા જ કરે. કાંઈ કારણ ન હોય તો એ બધી વ્યક્તિઓ સાથે બની જાય. બેનની સાથે વ્યવહાર સારો ન હોય, માસીની સાથે ન હોય, ભાણેજની સાથે ન હોય, ફૈબાની સાથે ન હોય, દીકરીની સાથે ન હોય, આ બધાય વ્યવહાર છે એ બગડી જાય. કારણ કે બુધ ગ્રહ સારો ન હોય ને તો ઋણાનુબંધ એની સાથે સારા ન હોય. એટલે તમને કાંઈ જ્યોતિષ ન આવડતું હોય તો આ ઋણાનુબંધ આ વ્યક્તિઓ સાથે સારા ન હોય તો બુધ ગ્રહ દેવતાને ભજી શકાય, સરસ્વતી માતા, ગણપતિને ભજી શકાય, લીલી વસ્તુનું દાન કરી શકાય અને પાંચની સંખ્યામાં દાન કરી શકાય, પાંચ વ્યક્તિને દાન કરી શકાય. ફળ હોય, ફ્રૂટ હોય, કાંઈ પણ ખાવા પીવાની વસ્તુ, કપડું, વસ્ત્ર, જ્વેલરી આઇટમો, ગિફ્ટ આઇટમો, બધી લીલા કલરની વસ્તુ દઈ શકાય. એનાથી પણ ઘણો ફેર પડે. પછી હોસ્પિટલમાં દર્દીઓ હોય તો એને પણ તમે મગનું પાણી છે કે મગ છે કે લીલા કલરના ફ્રૂટ છે એવા તમે દો તોય પણ આપણો બુધ ગ્રહ બહુ જ સારો બને છે. જે મામા માસી, અરે માસીઓ હોય, બહેનો હોય, દીકરીઓ હોય, એના જેવડી ઉંમરના હોય તો એની પણ તમે સેવા કરો તો એ બુધ ગ્રહ ખૂબ જ સારો બને છે. ભણવામાં આપણને સહાયક કરે છે, લખવા વાંચવામાં પણ સહાયક કરે છે. નહીં તો નંબર એટલા બધા આવી જાય કે આપણે વાંચી ન શકીએ, લખી ન શકીએ, હાથ આપણા ધ્રુજતા હોય તો જ્ઞાનતંતુ છે એ આપણા આખા શરીરને નસોને તકલીફ આપતા હોય, નર્વ સિસ્ટમ આપણી બગાડી નાખે છે, નાના મગજને બગાડી નાખે છે. જેથી કરીને આપણું જે નોલેજ છે, આપણું ડિસિઝન એટલે કે આપણે જે વિચાર કરી શકીએ છીએ કે આમ કરવું, આમ કરવું, નિર્ણય કરવા, એ બધું કોણ કરાવે છે? બુધ ગ્રહ સારો હોય ને તો આપણા સારા નિર્ણય હોય અને એનો પ્રભાવ સારો પડે છે. તો આટલી આટલી ટૂંકમાં મેં તમને સમજાવેલું છે, એના ઉપાય કરજો, એવી વ્યક્તિઓ સાથે ઋણાનુબંધ સારા રાખજો અને ઋણાનુબંધ સારા બનાવવા માટે પ્રયત્ન કરજો અને આ પ્રકારનું દાન કરજો, આ પ્રકારના દેવદેવીની પૂજા ભક્તિ કરજો, મૂંગા બેરાની સેવા કરી શકાય, જેથી કરીને આપણો બુધ ગ્રહ છે એ સારો જેટલો બને એટલો આપણે બનાવી શકીએ છીએ. એ આપણા હાથમાં જ છે. બધાય ગ્રહો આપણા ખરાબ હોય ને એના સિમ્ટમ્સ હોય, ઋણાનુબંધ કે કોઈ પણ કાર્યવાહી. અને ભણવામાં તો બાળકોને બુધ ગ્રહ છે એ કોઈ પણ પ્રકારની ડિગ્રી લ્યો, ભણવામાં તમને કામ લાગે. એ બુધ ગ્રહ સારો હોય તો એ ભણવામાં, સ્પીચમાં, વક્તવ્યમાં બધે એ બુધ ગ્રહ સારો હોય તો આપણને ખૂબ સપોર્ટ કરે છે. એટલે બુધ ગ્રહ વિશે મેં બીજો પણ વિડીયો એક બનાવેલો છે મોટો, એ પણ જોજો. વારાફરતી આ બધા વિડીયો હું મૂકીશ, એટલે કોઈ પણને તમે આ મોકલજો. મારી Sacho Rah YouTube channel છે, એમાં બધા વિડીયો છે, ઘણા બધા બીજા વિષય ઉપર પણ વિડીયો છે અને નવે નવ ગ્રહ ઉપર એક એક ગ્રહ ઉપર આ વિડીયો બનાવું છું. લગભગ આજે ચોથો ગ્રહ આ છે કે કેની સાથે ઋણાનુબંધ હોય, કેવું આપણું કાર્યવાહી હોય અને એના માટે શું દાન કરવું, પૂજા ભક્તિ કરવી, બધું સમજાવેલું છે. તો એ મોટો વિડીયો છે બુધ ગ્રહ દેવતા વિશે અને બુધ ગ્રહ વિશે, તો એ પણ તમે જોઈ શકો છો. અને એમાંથી પણ આમાં કાંઈ રહી ગયું હોય અથવા તો એમાં કાંઈ રહી ગયું હોય તો આમાં કંઈક આવી ગયું હશે, તો એમાંથી તમે બે મિક્સ કરીને તમારાથી જે થતું હોય એ બુધ ગ્રહને સારો બનાવવા, સારો ન હોય તો સારો બનાવજો અને સારો હોય તો વિશેષ સારો બને કે આપણે આત્મજ્ઞાન પણ પ્રાપ્ત કરી શકીએ. આત્મજ્ઞાન માટે પણ બુધ ગ્રહ આપણો સારો જોઈએ, સરસ્વતી માતાની કૃપા જોઈએ, ગણપતિની કૃપા જોઈએ, ધર્મગુરુઓની કૃપા જોઈએ, ઋષિ મુનિઓની કૃપા જોઈએ. તો આત્મજ્ઞાન કે ધર્મ કરવા માટે અને આખર મોક્ષ જે ધર્મમાં ઊંડા ઉતરેલા હોય એને આ બધી વસ્તુ ખબર પડે કે આપણી સાધના માટે, આધ્યાત્મિક સાધના માટે પણ બુધ ગ્રહ સારો હોય તો આપણે સારી રીતે મગજનો ઉપયોગ કરી શકીએ, સારી રીતે આપણે સાધના કરી શકીએ, સારી રીતે મંત્ર જાપ બોલી શકીએ, વાંચવા, લખવા, ભણવાનું બધુંય આપણે કાનથી સાંભળી શકીએ, આંખથી જોઈ શકીએ, લખી શકીએ, વાંચી શકીએ, બધુંય જે કાંઈ છે એ બધુંય છે એ બુધ ગ્રહને લગતું છે. તો એ બુધ ગ્રહ સારો બનાવજો અને એ બુધ ગ્રહ સારો બનાવી અને આપણી કેપેસિટી જેટલી હોય એટલું આપણે બીજાને જ્ઞાન આપી અને બધાને ઉપયોગી બની અને આપણા સંબંધો બધાની સાથે સારા બનાવી, મધુર વાણી બનાવી, કોઈને આપણે અપશબ્દ અપશબ્દ એવા ન બોલીએ કે જે બીજાના આત્માને દુઃખ લાગી જાય, બીજાના જીવને દુઃખ લાગી જાય, ક્યારેક આપઘાત કરવાનું માણસને મન થઈ જાય એવા કોઈ અપશબ્દ ન બોલાઈ જાય. તો બુધ ગ્રહ જેનો નબળો હોય એનાથી જ ખરાબ શબ્દ કે ઝઘડા ટંટા થઈ જતા હોય, તો એવું ન બને એના માટે બુધ ગ્રહ દેવતાની અને જે સરસ્વતી માતા, ગણપતિ બધાની સાધના, આરાધના, પૂજા, ભક્તિ કરજો, મંત્ર જાપ કરજો. અને અહીંયા હું મારો વિડીયો પૂર્ણ કરું છું. તો સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરું છું કે મારા બોલવામાં, તમારે સાંભળવામાં કોઈ પણ તકલીફ થઈ હોય અથવા તો બરાબર ન સમજાણું હોય, સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરી અને આ દોષ વિશે જ્ઞાનની કોઈ પણ દોષ લાગતો હોય મારાથી કે તમારે સાંભળવામાં, મારે બોલવામાં, સમજાવવામાં, તો સરસ્વતી માતા પાસે ક્ષમા માગું છું. જય મહાદેવ, જય માતાજી.